આજરોજ ચોટીલા વિમુક્ત અને વિચરતી જાતિના સરાણીયા સમાજના ગરીબ પરિવારો ચોટીલામાં મજૂરી કરી પોતાનું ગુજરાત ચલાવતા હતા. ઘણા વર્ષો જૂનો પ્રશ્ન પ્લોટનો હતો. આજરોજ ચોટીલા ડેપ્યુટી કલેક્ટર મકવાણા સાહેબ, ચોટીલા મામલતદાર જોશી, ચોટીલા નગરપાલિકા પૂર્વ ઉપપ્રમુખ ગૌરક્ષક હરેશભાઈ સી ચૌહાણ, નાયબ મામલતદાર શ્રી સાહેબ તેમજ ડીઆરએલ અને રેવન્યુના અધિકારીઓ, તલાટી શ્રી તમામની હાજરીમાં આજરોજ ચોટીલાના નાવા ગામે સત્તર પ્લોટની માપણી કરી અને તેને તે આપીને ફાળવણી કરાયા તકે ડેપ્યુટી કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ અને નગરપાલિકા પૂર્વ પ્રમુખ હરેશભાઈ ચૌહાણના હસ્તે સનદો ફાળવણી થતા વિચરતી અને વિમુક્ત જાતિના પરિવારોમાં દિવાળી જેવો માહોલ સર્જાયો અને લોકો ખુશીથી ઝૂમી ઉઠ્યા. આ બાબતે ચોટીલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી હરેશભાઈ ચૌહાણ છેલ્લા દસ વર્ષથી ચોટીલાના ગરીબ લોકો અને વિચરતી વિમુખ જાતિના પરિવારો માટે મકાન ફાળવણી થાય, પ્લોટો મળે જેના માટે રાત દિન એક કરી લડત કરી રહ્યા છે. તેઓની અરજી મુખ્યમંત્રી શ્રીએ પણ સાંભળી પોતાને ફોન કર્યો હતો અને આ તકે કલેક્ટર સાહેબ, નાયબ કલેક્ટર સાહેબને સૂચનાઓ પણ આપી હતી, જે આ પ્રાણ પ્રશ્નો ગરીબોના બાબતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ચોટીલાના સામાજિક કાર્યકર અને નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ હરેશભાઈ ચૌહાણે આભાર વ્યક્ત કર્યો હતો અને આગામી સમયમાં ચોટીલાના મકાન વિહોણા અને ગરીબ પરિવારો માટે જલ્દી તમામ પડતર રજનો નિકાલ થાય તેના પ્રયાસ કરવામાં આવશે. જય હિન્દ.
આજરોજ ચોટીલા માનનીય ડેપ્યુટી ડેપ્યુટી કલેક્ટર સાહેબ મકવાણા સાહેબ તેમજ મામલતદાર સાહેબ તેમજ જે અમારો રેવન્યુનો સ્ટાફ છે, વર્ષો જૂની જે માંગણી હતી, આજે સત્તર વિચરતી જાતિના લોકો જે અત્યંત ગરીબ પરિસ્થિતિમાં જીવતા હતા, જેના માટે અમે બધાએ ઘણો સંઘર્ષ કર્યો અને રાજ્ય સરકારે પોઝિટિવ થઈને અમારી જે આ માંગણી, ખાસ કરીને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આમાં અંગત રસ દાખવ્યો હતો અને જિલ્લા કલેક્ટરશ્રીએ પણ આમાં રસ દાખવી અને ખાસ કરીને અમારા જે મકવાણા સાહેબ છે એમને આ લોકોની પરિસ્થિતિ જોઈ અને યોગ્ય એમના એમના સમર્થનમાં નિર્ણય કરી અને આ લોકો ભણી શકે, સારી રીતના રહી શકે, એમના હિતમાં ખરેખર એક માનવતાનું ઉત્તમ ઉદાહરણ આજે પૂરું પાડ્યું છે. અને સત્તર પ્લોટની આજે તમામ અધિકારીશ્રીઓના, ડીએલઆરના અધિકારીઓ, મામલતદાર સાહેબના માનવતાવાદી અભિગમ છે, જેનો હું ખરેખર અમારા ડેપ્યુટી કલેક્ટર સાહેબનો આભાર માનું છું અને રાજ્ય સરકારશ્રીના આપણા મુખ્યમંત્રીનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે ચોટીલા શહેરની અંદર અને તાલુકાની અંદર કે જે ગરીબ લોકો છે એમની કોઈ જ્યારે વાત નથી સાંભળતું ત્યારે એક અધિકારી થઈ પોતે અંગત રસ લઈને આવા લોકો કે જે ખરેખર ઘરમાં રહી શકે, પોતાનું એજ્યુકેશન સારું સારું થાય, પોતાનું આરોગ્ય પણ સારું થાય, જેના માટે આજના આજના દિવસે જે આજે પવિત્ર કામ થયું છે અને ખરેખર આ ખુશાલીનો દિવસ છે. આજે ખરેખર દિવાળીને હજી બે મહિનાની વાર છે, પણ અમે એવું વિચારીએ છીએ કે ખરેખર આજે આ લોકોની દિવાળી આજે થઈ છે. તો હું ફરીવાર અમારા માનનીય કલેક્ટર સાહેબ અને અમારા માનનીય મામલતદાર સાહેબનો ફરીવાર તમામ વિચરતી જાતિના પરિવારો વતી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
તમે ભગવાન બનીને આવ્યા.